નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. લીલીયા મોટા ખાતે કોમી એકતા સાથે હોલિકા દહન અને શબે બારાતની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. લીલિયા મોટામાં ઘણા વર્ષોથી નાવલી બજારના બગીચામાં હોલિકા દહન કાર્યક્રમ ઉજવવામાં આવે છે અને લીલિયાની તમામ પ્રજા આ તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. ત્યારે આ વર્ષે શબે બારાત અને હોલિકા દહનનો તહેવાર ભાઈચારા સાથે ઉજવણી કરવામાં આવી. આ તકે લીલિયાની તમામ પ્રજા ઉપસ્થિત રહેલ અને તહેવારની ઉજવણી શાંતિમય રીતે ઉજવેલ. આંતકને લીલિયા પોલીસ દ્વારા સુંદર પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રિપોર્ટર અબ્દુલભાઈ સિરમાન, Azad Media Live, લીલિયા.
બગીચામાં હોલિકા દહન ઘણા સમયથી કરવામાં આવે છે, આપ દર્શનાર્થે આવ્યા છો, શું કહેશો?
લીલિયા ગામમાં વર્ષોથી, જ્યારે અમે નાના હતા ત્યારથી અહીંયા હોલિકા દહનનો જે કાર્યક્રમ થાય છે, તો સમગ્ર લીલિયા શહેરની જનતા આ મુખ્ય હોલિકા દહનના માં દર્શન કરવા આવે છે અને અહીંયા જે કાંઈ ભાઈચારો જે જોવા મળે છે અને આજે આ જે પર્વ છે એ અસત્યનો નાશ અને સત્યના વિજયની આજે હોલિકા દહનનો કાર્યક્રમ છે. અને કાલે જે ધૂળેટી છે એમાં સમગ્ર ભારતની અંદર જે ધૂળેટી ઉજવાય છે એવી રીતે આ લીલિયા શહેરમાં પણ ધૂળેટી ઉજવાય છે અને રંગરોગાનમાં બધા આનંદથી રમશે.
આપણે લીલિયા બગીચા વિસ્તારમાં આ જે હોલિકા દહન કરવામાં આવે છે એ કેટલા વર્ષ ચાલુ છે અને આયોજકમાં કોણ છે અને કઈ રીતનું છે, જણાવશો?
લીલિયાની અંદર આ જગ્યા ઉપર જે હોલિકા દહન થાય છે તે મારા અંદરથી તો 1984 હું સંભાળું છું, 84થી. અને અગાઉ પણ આ સ્થળ ઉપર આ ગામની હોળી પ્રગટાવતા હતા. તો આજે આ જગ્યા ઉપર જે હોળીનું મહત્ત્વ છે એ જે મેન ગામની અંદર આ મેન સ્થળ હોય અને આખું ગામ આ જગ્યા ઉપર દર્શને આવે છે. તો હવે આ વખતથી લીલિયાના જે યુવા મિત્રો છે એ લોકોએ કામગીરી સંભાળી છે અને આ સ્થળ ઉપર કાયમિક માટે દર વર્ષે આ ઉત્સવ ઉજવાય એવું સૌની ઈચ્છા છે અને કાર્યકર મિત્રોએ સંભાળી લીધું છે.
આ તકે લીલિયા તાલુકા પંચાયતના પ્રમુખના હસબન્ડ સાથે છે બહાદુરભાઈ, તેમની સાથે આપણે વાત કરીશું. બહાદુરભાઈ, આ હોલિકા દહન અહીંયા કરવામાં આવે છે એ અંગે શું આપનું કહેવાનું થાય છે અને આપ આ દર્શનનો લાભ લેવા આવ્યા છો, જણાવશો જરા?
પહેલાં તો સર્વપ્રથમ લીલિયા તાલુકાના જનતાને આ હોળી અને ધૂળેટી પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ હોલોકાસ્ટના આજે જે પ્રગટ આવ્યા છે ભગવાન પરશુરામને વિનંતી, આરાધના કરીએ કે લીલીયા તાલુકાના વિસ્તારના લોકોને સુખમય, શાંતિ અને સમૃદ્ધિમય રીતે જીવન જીવવાની આમાંથી એક નવો દીવો પ્રકાશ નવા વર્ષથી પડે એવી શુભકામનાઓ. આ 1984થી અમારા લીલીયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને પૂર્વ સરપંચ ઘોડાભાઈ માળવિયા દ્વારા આ આયોજન થઈ રહ્યું છે અને આ આયોજનમાં લીલિયાના દરેક હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ પણ, તમે બિરાદરો પણ તમે જોઈ રહ્યા છો કે હિન્દુ મુસ્લિમ બિરાદરો સાથે એક સુલેહ અને શાંતિ અને લીલિયામાં ભાઈચારો કઈ રીતે કહેવાય એ રીતે લીલિયામાં હોળિકા દહનનો કાર્યક્રમ ખૂબ સારી રીતે અને પૂરા એ લીલિયાના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો આ હોળિકા દર્શન કરવા માટે અહીંયા પધારે છે.